નમસ્કાર મિત્રો, જય ગાય માતા. મારું નામ Dilip k Hirapara, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી. આજે આપણે વાત કરવાની છીએ હાથની બનાવટ ધૂપબત્તી, હાથે ધૂપબત્તી કેમ બનાવાય તે. અમારા ફાર્મનું નામ છે શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ. પ્રાકૃતિક ખેતી કરીએ, સાથે ગૌમય પ્રોડક્ટ પણ બનાવીએ, તો કઈ રીતના ધૂપબત્તી બનાવીએ તેના વિશે આજે વાત કરીએ. તો સૌપ્રથમ આપણે 1 કિલો તાજું ગોબર લઈશું. તેમાં 200 ગ્રામ ચંદન પાવડર અથવા ગુગળ પાવડર અથવા ગુલાબ પાવડર અથવા હવન સામગ્રી અથવા કોઈ સુગંધ, માનો કે ધૂપબત્તીમાં ઉપયોગ થઈ શકે એવા કોકિલા ધૂપબત્તી આવે, કોકિલા ધૂપ, આવી રીતના કંઈ પણ એક વસ્તુ 200 ગ્રામ. ત્યારબાદ 50 ગ્રામ કપૂર, 50 ગ્રામ ચોખાનો પાવડર, ખીચડિયા ચોખાનો પાવડર, 20 ગ્રામ ઘી. આ બધું વ્યવસ્થિત રીતે મિક્સ કરીને ધૂપબત્તી બનાવી શકાય. તો બનાવવા માટેના મોલ્ડની વાત કરીએ તો 3ની પાઇપલાઇન આવે છે, પીવીસી પાઇપલાઇન કે ઉથાલીન. 3ની પાઇપલાઇનમાં આપણે સોલારની પાઇપ 12 એમએમથી માંડીને 16, 14, 16 એમએમ સુધીની સોલારની પાઇપ આવે છે. એ પાઇપના 3-3 ઇંચના કટિંગ કરીને એક મોટા 3ના પાઇપમાં અંદર ફિટ કરી દેવાના વ્યવસ્થિત. હું તમને થોડી વારમાં બતાવું છું. એવી રીતના ફિટ કરી દેવાના. પછી એને પ્રેસ કરી કરીને એમાં ગોબર મિશ્રણ, ટૂંકમાં જે આપણે આ બધું મિક્સ કર્યું તે મટીરિયલને દબાવી દબાવીને ભરવાનું હોય છે. ભરાઈ જાય એટલે એક સરિયાના મદદથી આપણે ધકાવી ધકાવીને એક એક ધૂપબત્તી કાઢવાની હોય છે. આવી રીતના ઘરે હોમમેડ ધૂપબત્તી બનાવી ખૂબ જ સરળ છે. હવે આપણે એમની માપની વાત કરીએ. લંબાઈ 3 ઇંચ જેવું છે અને આને અંદર જે પાઇપો ફિટ કર્યા છે એ 15 એમએમ આસપાસના છે. સોલારની પાઇપ જે આવે છે ને તે છે, અને ઉપરથી એમાં અંદર ઘૂસી જાય એવો એક સરિયો રાખવાનો, જે ધૂપબત્તી નીકાળવા માટે આવી રીતના. તો આવી રીતના ધૂપબત્તી સરસ બની શકે છે.
જય ગાય માતા. અમે ગાય આધારિત ગોબરમાંથી આવી રીતના ધૂપબત્તી બનાવીએ છીએ. ધૂપબત્તીમાં અમે આ રીતનો મોલ્ડ છે અને એમાં ગાયનું ગોબર, ચંદન પાવડર, કપૂર અને ઘી અને ચોખા પાવડર વગેરે નાખીને સરસ મજાની ધૂપબત્તી બનાવી. આ સ્ટેન્ડ છે, સ્ટેન્ડમાં આવી રીતના ઊભી રાખવાની હોય છે. સ્ટેન્ડ અલગથી બનાવી છે. સ્ટેન્ડ જગતું સળગતું નથી, ધૂપબત્તી પૂરેપૂરી સળગી જાય છે. અને આવી રીતના નેચરલ દીવડા પણ બનાવીએ છીએ. આ કિચન મોલ છે. આમાં 3 ઇંચ હાઈટવાળા ગણપતિ બનાવીએ છીએ. આવી રીતના ગાયના ગોબર આધારિત બધું પ્રોડક્શન કરીએ છીએ.